Coastal Salinity Prevention Cell C S P C દ્વારા અને એચડીએફસી ફાઉન્ડેશનના સહયોગથી તળાજામાં પટેલ સમાજની વાડીમાં ખેડૂતોના અનુભવો આદાન પ્રદાન કાર્યક્રમ અને વિવિધ સ્ટોલ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રોજેક્ટના ગામોના એકસો બે મહિલા અને બસો અઠ્યાવીસ પુરુષ ખેડૂતોએ ભાગ લીધો હતો. અને આ કાર્યક્રમમાં તળાજા તાલુકા વિકાસ અધિકારી ડીટી લાડુમોર, મહુવા એગ્રીકલ્ચર રિસર્ચ સ્ટેશનના કૃષિ વૈજ્ઞાનિક જીએસ વાળા સાહેબ, મદદનીશ ખેતી નિયામક ડીપી જાદવભાઈ હાજર રહ્યા હતા. સીએસપીસીના ઓફિસર ગૌતમભાઈ સોલંકીએ સંસ્થા દ્વારા કરવામાં આવેલ જળ સંચય અને જળ સંરક્ષણ, ખેતીલક્ષી, પશુપાલનલક્ષી પ્રવૃત્તિઓની કામગીરીની વિશેષ માહિતી આપી હતી. ડીટી લાડુમોર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી દ્વારા ગવર્મેન્ટની જળ સંચય અને જળ સંરક્ષણની સુજલામ સુફલામ યોજના, અમૃત સરોવર યોજના, વિવિધ સ્કીમો વિશે ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી. ડૉક્ટર જીએસ વાળા, સંશોધન વૈજ્ઞાનિક, મહુવા દ્વારા વૈશ્વિક જળ દ્રશ્ય અને જળ સંકટ વિશે અને ખેડૂતો પાકનું મૂલ્યવૃદ્ધિ કરીને કેમ વધારે આવક મેળવે તેની પણ વિશેષ માહિતી આપી હતી અને ખેડૂતોના ખેતીલક્ષી પ્રશ્નોનું નિરાકરણ કર્યું હતું. ડીપી જાદવ, મદદનીશ ખેતી નિયામક દ્વારા વિવિધ પાકમાં પિયત વ્યવસ્થાપન અને ખેતીમાં પાણી સંરક્ષણ પદ્ધતિઓ, ડ્રીપ, લેસર અને ફુવારા, એક પાટલે પિયત માહિતી આપી હતી. વિવિધ ગામમાંથી પધારેલા ખેડૂતો અને સરપંચશ્રીઓએ પણ પોતાના વિવિધ પ્રવૃત્તિઓ વિશે અનુભવો ખેડૂત સાથે શેર કર્યા હતા. સંસ્થામાંથી દશરથભાઈ બારૈયા, વિવેક ઝીંઝાળા, નેહાંશીબેન બામણિયા અને ફિલ્ડ સ્ટાફ વગેરે હાજર રહ્યા હતા.